ખાઈ દા, તું ખાઈ દા. લે, તું ખા. હું પૂંથલું વાત જોઈ લ્યો છું. તને નહીં ના છું આગળ પડ્યું. ચલો પડ્યું આમ તો આમ. હા. અલ્યા તો કોણ થલાવે છે? તો બીવલાવે છે મને. પેલો પડ્યું એ ખાકું આમ કોણ થલાયા વગર. ખા. ઓમન તો નેના ઝોલ આવે છે. લે, તું ખા દે, લે. તું ખા. તું છો બી હોય છે. ઈવન તો ઝોલ આવે છે, નાથ્યું છે. મને તો ઝોલ આવે છે. તું ખાઈ લે ફટલાઈ. તમે તો થલાવા પૂછલું અગર તમે તો નહીં ગમતું હુકું. ના, તમે તો ગમતું જ નહીં હુકું. ચલો તમે ચાલ. તમે દે તો મને તો ઓમ. તો ખાટી મને ભાલે છે ને એટલે પાછા કોણ થલાવું છું. એ વાત છે. તો મારા હલ પૈકા થયા. આ ના પાયા હોત તો સારું હતું. વાહ. અપારો તો કે ધમાઈ ધમ નહીં, એ તો માલો વળછો ધમ છે ધમ. અલી હાલો એને શું કરવું? આ ઘઉં ના પાયો હોત તો સારું હતું. આ આખો દાલી ઓના બોમમાં રાખો જ ને તો એને ખબર પડોત કે દારૂ થેમ પીવાય છે. એ બે દાડે ઘેર જલસા કરે છે બસ. બાપના પૈસા જલસા જલસા. અલ્યા કેટલા વખત હું એને માર્યો તો આ હજી સુધરતો નહીં. અને આજ તો આવવાના છે પાછા. આવવા દો હમણાં. ધોકો એવો લેવો છે ને કે ના પૂછો વાત. ગોતતા જ નહીં, માનતા જ નહીં. કેટલા વખત મારા મનાવો મને શીખર. ઓહો હો હો, પવાય તો હદ કરી નહીં ભાઈ. એક વખત દવા દો, બે વખત દવા દો, તોય મારા અવલ છો માનતો જ નહીં. ઓના વગર ના ચાલે. એટલે આ લિયામાં લિયામાં ગના કાકા જતા રહ્યા. હા, જતા રહ્યા ગના કાકા. તાને ગના ના ઢલ જતો લ્યો, જતો લ્યો, લદવાલો જતો લ્યો, બધું વાત છે આમાં તો. એટલે તમે થોલી દો તોય માનતો નથી. પણ આબા દો આ દિના કોક તો મારે કલાવ પડશે. મને દવા દો, આબા દો. આ તો આબા દો એને હું તને ખબર પાડું. હવે દારૂ લેલા પીવું છું અને થોલી જ મારી આવવાનું કર્યું છું. એટલે ભાઈ હું કામ આમ કર્યું છું તું? ત્રણ દાડોથી નિહાઈને આવી છે અને આજ તો આવે ને તો એમાં જ આવું થ દાઈના મોમાના ઈ દો ને મોમાની ખબર પડે. હું તો દવા દોય પણ પછી તમે આખો આખો તમે આજ આપવા તો દો. હું કીધું કે આવું જ નહીં કે થોલી હોય છે. દઈ ના મોમાના ઈ દઈ છે. તમે હાખો આ થોલી ના હોય.
છેલ્લા વાગે, છેલ્લા વાગે.
હાય, ધરાઈને પીધો સાત તો બૈરું જતું રહ્યું, થઈ ગયું ખાવાનું ને પીવાનું. ચમ પીવું તો પડે ને ખાવું એ પડે. માં હારું હું આમ તો હા મને હા એમને ખબર નહીં આ જમાઈ હું વાત છે હજી તો પીવાનું તો સજ ધરાઈને પીવાનું છે ને પીને હજી જવાનું છે. એમને મેળ આવે એવો નહીં. અને મને કે દારૂ ના પીવાનો. અરે દારૂ ના પીવાનું તારે હું કરવાનું? હા, દારૂ તો પીવાનો ધરાઈને ધરાઈને પીવાનો છે. અને જતી રહી છે, જતી રહેવા દે. ત્રણ દાડા થવા જતી રહી. હું હોટલમાં ખાઈ આવું છું, આમ પી આવું છું અને આઈને હુઈ જાઉં છું મોસામાં. મોસો નહીં આ તો જમીનનો હેઠો છે, કશો વાંધો નહીં. આજે જાઉં છું, આ ના લુગરે જાઉં ના હારાને ખબર પડે કે લેવા આવ્યા છે. હે, જવું તો પડશે જ, એમ થોડું ચાલશે. આમાં હારો કે દારૂ ના પીવાનો, તારે હું ઝેર પીવો? હા, મારા પૈસા મજૂરી કરીને પીવું છું. અરે જો ને રે મને હાલતા હોય પીવા કે લ્યો જમાઈ પીજો પૈસા. આ સસુજીને તો હું કેવું મારે ઈવોને કશી ખબર પડે છે કે દારૂમાં તો શેવી મજા આવે છે? દારૂ તો પીવો પડે. અને ફોન કર્યો, કીધું તમારી સોરી આવે છે, હું થોડો પીજો છું. એમાં તો કી આબા દો આબા દો. કોક હોય તો એમ કે ખરાઈને રહ જમાઈને હો ગમે તેટલો પી ગયા બે ધોકો મેલી એમ કેવું પડે. આ તો કીધું આબા દો આબા દો. હું એ આજ જઉં છું. ઈવન શું ખબર છે આજ તો વળી વધારે પીધો છે. આમ તો હોનો જ પીધો છે, આજ તો 500 નો પીધો છે. મારા હાહરાને ખબર પડે આ તો ધોતી ના બગડ નાખે ને મારા હારો તો થઈ રહ્યું. હું સમજુ છું જાત નહીં રાય.
હું છું તે કહું ના થોડી બાપની ઘેર પેલું એ થા કે તે કહું ના પેલું મોથો ને બોથો બધું મેકલાયું અને એ મેકલાયું તે પછી મારા ઘેર ઊંઘ ભોય ઊંઘવું પડે. હું કહું ભલે હું ભોય ઊંઘું પણ થોડી દે તો ઊંઘ મોથામાં. તે હું છું તે હાલું હાલું બધું વચ્ચે મેકલાવું છું અને પેલા થયું તે આ બાપુ થઈ અને ભલે થઈને માલા હું કરવાનું, માલા વખો છે ભાઈ, થોડી પૂરે પૂરો વખો છે. પણ અલા ફેર તો રહ્યું ને જવા જ નહીં દેવા. અલા ફેર થોડી મેકલવી જ નહીં, વાત જ પતી થઈ. શાંતિથી મને તો ઊંઘવા દે બસ. કીધું હું
હારાજી, એ હારાજી, હારાજી, આ લ્યો ઊંઘ્યા છે. ઈવન છોડીને વાઈફ ઘરમાં પૂરી દીધી છે. સો સાઈ દેખવાની ને. એ હારાજી,
લે હવે ઉપર થો પેલું થયું.
શેમ આમ બોલો છો? તમારે જમાઈ છું.
અલા તું તો ધમ છું કે હું છું કોઈ ખબર પડતી નહીં લે.
શેમ આમ કયો છો?
અલા ધમાઈ છું કે ધમ છું લે?
કેમ આમ કયો છો? પણ
હું પૂંથલું આમ ક્યાં થો છો ઉપર પર અલે થોડી આવ્યો તું, થોડી આવ્યો.
ઘેરથી આવ્યો છું.
થમ આવ્યો છે તું આય?
મારે ઘેરથી લેવા આવ્યો છું.
હા,
ધોકું નહીં લઈ જવાનું.
હું ધોકું તો તમને નથી આલવું, ધોકું તો મારે તમને આલવું છે.
ધોકું નહીં લઈ જવાનું.
તમે હાકો થોડી મોકલવી છે.
તમારે છોડીને મોકલો. ઓહો, છોડીને મોકલો.
થોડી તો દહીં ના મોમાં નહીં.
ચમ
ઈ કન કોમ હતું તે.
તમે દારૂ ઉતારી નાખો એ વાત નહીં કરો મને.
દાલુ તો ઉતારો તો પલખે જ તો માલો તો કે થવા દેથમાં આયા તો ઓહો હો હો હવે તૈયાર થઈને આયા છો ને તમે તો.
હું મારા પૈસે પીવું છું, તમે આલો છો?
પૈસા તો હું જો આલું છું ના, તમને તો શું આલું છું? આ ભોય ઊંઘું છું, મોથા ઈ પોકલાયા, હું ભોય ઊંઘું છું ને પાછા કે પૈસા છો આલો છો તમે?
તે કોને ઊંઘવા મોસા મોકલાય? તમારે છોડીને ભૂ ઊંઘવામાં મને હું હંભળા હંભળા કરો છો?
અને તમે તો ઊંઘો છો,
હું તો ન્યાસા ઊંઘું છું જમીન ઉપર, હેઠો ઉપર જો છો, ખબર નહીં તમને?
તમે હેડો હોયથી હેડો, નકા મને પછી મારો ધોકો ઉપાડવો પડશે હો.
તમે તો સસુરજી છો કે હું છો શિખર?
અલ્યા તને મારે શું કેવું, તું ધમ છું ધમાઈ છું કે ધમ છું એ જ મને ખબર પડતી નહીં.
તને આવું બાવું કહેતા નહીં, ધોકું લઈને ઉભા થઈ ગયા.
હું પૂંથલું તને આવો કહેવાનું?
કેમ?
આ ધદ્ધા જેવા થઈને આયા છું બાપુ જેવા, અને કે આવો કયો?
તઈ આલે તા, તઈ આલે તા પીવા પૈસા આલે તા.
હું તમને આવો કહેવાનું? આલો ને, હું તમને પીવા પૈસા આલું ને.
લાવ પૈસા લાવ.
અલ્યા હા, ભૂખું બાજી નહીં. આ પેલો કૂતરો અલ્યા આમ ધક્કે તું કે દેજે ભાઈ, તું
પણ હું કર આખો છો કૂતરો?
ખબર
પણ ધોકો ભાઈ ગયો છે આપણું તો જપો.
નહીં દપો પી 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 નાટક કરું છું.
પણ છોડીને લેવા આવ્યો તમારી.
ભાઈ થોડી બોલી તમે હરો વાજી નકર પછી મારા વધારે કરવું પડશે, મારવા પડશે તમારે.
હું તો આ બે લીધા આગળ નહીં જવાનું.
લે જો હોય ભલે ઊભું થા.
બસ બસ, હવે મને ઊંઘવા દો થોડું.
તમે હેડજો વાજી, પેલી વસ્તી જોવા ચડશે હમણાં.
હમણાં મોં સણકા કરે તો ધોતિયું બગાડ નાખશો, હજી ખબર છે મારી?
અલ્યા કોઈ ખાધો હતો વાના કયો જ ના હતો કે ધદ્ધા જેવો થઈને ના આ અલ્યા હોને હું કરવું? લે ઊભું થા તો શીખત આમ થા કે જમાઈ છે, મને કોઈ ખબર પડતી નહીં. આ ઓલે આ લે મોથો જ છે, આ મોથો જ હુઈ જો હુઈ જો.
મોસો આલો છો મોસો?
અલ્યા પલથી તો ભાજી જાય. લે હું કરવા
ઊંઘાડો મને ઊંઘાડો.
હું પૂંછલું તમારું ઊંઘાલા. હવે મારા તો ઊંઘાડવા જ નહીં, તમે વાસી થજો, તમારે ઊંઘાડવા તો નહીં જ. હવે ઊંઘાડો ને જાય અરે મારી પથારી ફેવરની. તમે પેલો રથડો લ્યો.
એ સસુરજી છો જ્યાં સસુરજી
અલ્યા ઊભો છો
ખાવાનું લેતા આવો કોક.
ખાવાનું. તમે તો આયા છો કે મહેમાન ગતિ, એવું હું તમને ખાવાનું બધું આલું, ખાવાનું બધું આલું તમને.
તને હું આવ્યો છું.
હું દોકિયા દોકરીવાનો દેદાર કર્યો થયા લોકો લોકો જેવા થયા છે. હા તમે ભાઈ જમ ખોરો ને તો જોઈને ખોરો, નકા હું તો હેરાન થયો જ છું, પહેલથી હેરાન થઈ ગયો, મને ખબર નથી. નકા હું આ ખોરો તો જ ના દારૂ લ્યો. આ દોદોઈના વેત કર્યો છે, આ વેત કર્યો.
અને તમે હાખો.
જો મિત્રો, દારૂ પીવો નહીં. દારૂ આપણા ઘર સંસાર વેરી નાખે. મારા બાયરી જતી રહી, મારા હાહરાએ માર્યો, પહેવાય નહીં દેતા. હારોજી બસારા કેટલું હાલે આપણો, સોડી હાલે, ઊંઘવા ગોદરો હાલે, ના હોય તો ખાટલા હાલે, જે જોવે એ બધું લાવી હાલે, ભલે એવો ઘેર ના રાખ. તો પછી આપણે આવો ધતંગ શું કરવાનો આવશે? દારૂ પીવાથી કોઈ નહીં સારું થયું નહીં, અને દારૂ તો પીવાય જ નહીં હમુરદો એ. શું કેવું છે?
હા, ના પીવાય, નકર બધું ઘર કાઢી નાખે આપણું.
કાઢી નાખે. એટલે મજૂરી કરો અને આગળ આવો.
તાને
આ દારૂમાં હું કામ ખોટા પૈસા નાખી દો છો? આ તો વ્યસન કહેવાય એક જાતનું. અને ગમે તે સોડી હોય તો એ હોન બાપાની સોડી છે, આપણે બાયરી કરીને આલી છે તો આપણે એને હાસવી પડે અને બે જણા ભેગી મજૂરી કરવી પડે.
મજૂરી કરીને ખો અને સુખીથી રહો.
ખો સુખી થયું રહો.
અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર તો પાછા દબાઈને કરજો. શું કેવું?
હા, હાસી વાત.
હા, જય માતાજી.
જય માતાજી મિત્રો.